ભગવાન શિવજીએ તું બોલાવી અને કહ્યું કે હે તુંબુરેશ્વર તમે મારા પ્રિય ભક્ત છો મારા પ્રિય પાર્ષદ છો હું તમને વરદાન આપું છું તમે પણ કાયમ માટે મારું સાનિધ્ય તમને મળ્યું છે તો હું તમને વરદાન આપું છું તમારા નામથી મારું નામ પડશે મારું નામ તુંબુરેશ્વર મહાદેવ પડશે બોલીએ તુંશ્વર મહાદેવ તુંબુરેશ્વર મહાદેવ મારું નામ એક નામ તુંબુરેશ્વર પડશે અને તુંબુરેશ્વર નામ લઈ અને મારા ઉપર કોઈ બિલીપત્ર અર્પણ કરશે એનો વંશ વેલો આગળ વધશે એનો વંશ વેલું આગળ વધશે ડોક્ટરે બતાવ્યું હોય દીકરા દીકરીઓ કોઈ નવા પરણેલા અરે ચાલીસ ચાલીસ વર્ષની ઉંમર કેમ ન થઈ ગઈ હોય મારા ભાઈ બહેનો પણ તુંબરેશ્વર એટલા સિદ્ધ છે મહાદેવ તુમરેશ્વર શિવ કથાનું આખી કથાનું ફાળ તુમ્બરેશ્વર આપે છે તમને સફેદ આંકડાનું મૂળ સફેદ આંકડાના બંને જેટલા પતિ પત્ની જાઓ અમે વાત એકવાર દિવાર કરેલી છે સફેદ આંકડાના મૂળ લાવી અને બેનોના જે ચાર પાંચ દિવસનો સમય હોય એ પૂરો થઈ જાય પછી ગણતરી કરી એ દિવસો પૂરા થઈ જાય શુદ્ધ તમે ના ધોઈ લીધું હોય અને પછી સાતમા દિવસથી લઈ અને એ મૂળ છે લાલ અથવા પીળા કપડામાં લપેટી અને બેનોની કૂખ બાજુ ડાબી બાજુ લઈ અને બાંધી રાખો કપડામાં લાલ અથવા સફેદ કપડાની અંદર છુપાવીને બાંધી રાખો પણ ડાયરેક્ટ સીધું નહીં એ મૂળ લઈ જઈને પહેલા શિવલિંગના ઉપર ચડાવવાનું અને તુંબરેશ્વર મહાદેવની પૂજા કરવાની એ શિવલિંગને કહેવાનું જય તુંબરેશ્વર મહાદેવ જ્યાં કોઈ પણ મંદિરે ઘરે તમારે શિવલિંગ હોય તો સારું છે અરે હમણાં તો અમે એક ઘરે ગયા તા આ કથા પહેલાની વાત કરું સરસ મજાનું જે આપણી પાસે શિવલિંગ છે ને મારી પાસે ઘરે જે છે એની વાત કરું શિવલિંગનું માપ છે શિવલિંગના માપ કેટલું છે કયું ચાર આંગળ હોવું જોઈએ જે માણસ પૂજા કરતો હોય ઘરમાં મુખ્ય વ્યક્તિ હોય એના આંગળથી માપીને ચાર આંગળનું શિવલિંગ હોવું જોઈએ ચાર આંગળની નીચે પીઠિકા હોવી જોઈએ એની નીચેની જે ભાગ છે પીઠિકા બીજી ડમરું જેવો આકાર છે ને એ પણ ચાર આંગળ હોવો જોઈએ જે માતાજીનું હસ્તકમળ છે એ પણ ચાર આંગળ હોવો જોઈએ ત્રણ બાજુ અને જે પાણી નીકળવાની જે જિલ્લાદારી છે એ ચાર ને ચાર આઠ આંગળ હોવી જોઈએ આ શિવ પૂજાની બિલકુલ યોગ્ય પદ્ધતિ છે પણ જો આપણે આળસુ હોઈએ આપણે પ્રમાદી હોઈએ અને આપણાથી બધું થઈ શકે એવું ન હોય આપણા દીકરાઓ આપણા આપણને અનુકૂળ વાતાવરણ ન હોય અને આપણી ઉંમર થઈ ગઈ હોય અથવા તો કોઈ પણ હિસાબે આપણે પરેશાન હોઈએ અને જો આપણે પૂરેપૂરું બધું ન સાચવી શકતા હોય શિવનું તો અંગૂઠા જેવડું શિવલિંગ ઘરમાં રાખું જેથી પૂજા થાય કે ન થાય કઈ વાંધો ના આવે હર અંગૂઠા શિવલિંગ તો રાખો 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 ને તુંબુરેશ્વર મહાદેવનું નામ લઈ એના પર સફેદ આંકડાનું જે મૂળ લાવ્યા છો એ મૂળિયો ભગવાન શિવને થોડી વાર મૂકી રાખો શિવને અર્પણ કરી તુંબુરેશ્વર મહાદેવનું નામ લઈ શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો શ્રી શિવાય નમસ્તુભ્યમ અને એ બેન ને કુખ ઉપર બાંધો આખો દિવસ બાંધી રાખો ભગવાનની પાસે અર્પણ ગૌરવ બાંધી રાખો જેટલું વધારે વધારે સમય તમે બાંધી રાખી શકો તમારે બહેનોની તાકાત એ રીતે કરી અને હા જુઓ સાહેબ ત્રીજા જ મહિનાથી ભગવાનની કૃપા એ બેન ઉપર થાય થાય ને થાય એના સારા દિવસો દેખાવા લાગે ભગવાન શિવની કૃપા છે પણ એ વખતે ખાસ એક વસ્તુ કરવાની છે જ્યારે તમે એ સફેદ આંકડાનું મૂળ લોકો અડધી અડધી વાતો સાંભળે છે પછી પૂરેપૂરી વાત સાંભળતા સમજતા નથી એ જ્યારથી તમે એ મૂળ જ્યારથી તમે પોતાની કૂખ ઉપર બાંધો છો ત્યારથી લઈ અને સોમવાર શુક્રવાર અને ગુરુવાર અઠવાડિયામાં ત્રણ દિવસ ઘરમાં ખીર બનાવી અને નામ લઈ અને ભગવાનને ધરાવી અને એક એક વાટકી ખીર આ ત્રણ દિવસ અઠવાડિયામાં પતિ પત્નીએ ખાવી જોઈએ જેનાથી પતિના શરીરમાં રેચસ ઉત્પન્ન થાય ખીર દ્વારા અને એ રેચસ દ્વારા ભગવાન શિવ સ્વયં તમારે ઘરે દીકરો બનીને આવે આવે ને આવે સાહેબ સંતાન પ્રાપ્તિ માટે આંકડો સફેદ આંકડો ભગવાન શિવજીની કૃપાનું સીધું જ સીધું જ સાધન છે સીધું સાધન આપણે લીમડો એ માતાજી નું આશ્રય સ્થાન છે લીમડા નીચે ચોસઠ જોગણીઓ તમે જેનું આવાહન કરો એ લીમડા નીચે હાજર થાય ચોસઠ જોગ લીમડો અને હા કોઈ પણ શીતળામાં કે કોઈને કોઈ એવું થયું હોય શરીરની ઉપર ગરમી ચડી ગઈ હોય અને લીમડો લાવીને માથા પર ઝાટકી દો સાહેબ ધીમે ધીમે જવું જ પડે અને આણ આપો માતાજીને અને હા ઘરની તમને કાંઈ પણ મુશ્કેલી લાગે તમને એમ લાગે કે મારું ધન દોલત કે પુત્ર પરિવારમાં કે નજર લાગી ગઈ છે તો લીમડાની ત્રણ તિરખીઓ લાવીને દરવાજા બાંધી દો સાહેબ ત્રણ તિરફી લાવીને ખાલી દરવાજા બાંધી દો સાહેબ એ નજર લાગી હોય કોઈ પંપાળ હોય કોઈ મુશ્કેલી હોય કે સાક્ષાત માં બિરાજિત થઈ શકે છે તમે ધારો તો લીમડાની અંદર માં નો વાસ છે કેવાનો અર્થે એ છે મારું લીમડે લીમ માં એવું કઈ ગીત છે ને કઈ આવડે છે વાગ્યા રે ઢોલી ના ઢોલ વાગ્યા રે ઢોલી નાગ્યા રે ઢોલી ઢોલ લીમડે રમે વાગ્યા રે ઢોલી ના ઢોલ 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 એમણે રમે લાગ્યા રે ઢોલી ઢોલ એમણે રમે લેમકુ મારું માને બાપ વાગ્યા રે ઢોલી ના ઢોલ લેમકુ મારું માને બાપ વાગ્યા રે ઢોલી ના ઢોલ લેમકુ મારું માને બાપ વાગ્યા રે ઢોલી ના ઢોલ લેમકુ મારું માને બાપ વાગ્યા રે ઢોલી ના ઢોલ એ વાગ્યા રે ઢોલી ના ઢોલ વાગ્યા રે ઢોલી ના ઢોલ વાગ્યા રે ઢોલી ના ઢોલ વાગ્યા રે ઢોલી હમ જય દશામાં